નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા દિવસથી ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે કે કોંગ્રેસના આ નેતા કોંગ્રેસને છોડી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે. પહેલા અર્જુન મોઢવાડિયાનું નામ આવ્યું, પછી ગુલાબસિંહ ચૌહાણનું નામ આવ્યું અને આજે સૌથી વધારે ચર્ચામાં રહ્યા તો lalit vasoya રહ્યા, પૂર્વ ધારાસભ્ય. કેમ કે તેઓ આ રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે આરતી ઉતારતા દેખાયા હતા અને આ પહેલા પણ ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે lalit vasoya આપણને દેખાઈ ચૂક્યા છે. તો lalit vasoya સાથે જ વાત કરીશું. આપણી સાથે lalit vasoya જોડાઈ ગયા છે. લલિતભાઈ, એ કહો કે આજે તમારે કેમ સ્પષ્ટતા કરવાની જરૂર પડી? કારણ કે ચર્ચા તો ઘણા દિવસથી ચાલી રહી છે અને તમને લઈને તો છેલ્લા 2 વર્ષથી ચર્ચા ચાલી રહી છે.
નહીં ગોપીબેન, આમ તો કહું કે 2017માં હું જ્યારથી વિધાનસભાની ચૂંટણી લડ્યો અને જીતો ત્યારથી મને ખ્યાલ નથી કે મીડિયાના લોકોને મારા પ્રત્યે કેમ એટલો બધો પ્રેમ છે કે નાની નાની બાબતમાં જ્યારે પણ રાજ્યસભાની ચૂંટણી આવે, લોકસભાની ચૂંટણી આવે ત્યારે lalit vasoyaનું નામ ઉછળા વગર રહ્યું નથી. અને દરેક વખતે મેં મીડિયા સામે આવીને સ્પષ્ટતા કરી છે કે હું congress પાર્ટીમાં છું અને congress પાર્ટીમાં રહેવાનો છું. હાલની સ્થિતિમાં ગઈકાલથી અર્જુનભાઈ મોઢવાડિયા અને બાકીના લોકોની સાથે અમુક મીડિયાએ મારું પણ નામ ચલાવ્યું અને મારે આજે ખુલાસો એક વિડીયો મારફતે ખુલાસો પણ કરવો પડ્યો. એ સ્થિતિનું નિર્માણ થયું છે અને ખુલાસો એટલા માટે કર્યો છે કે congress પાર્ટી છોડીને બીજેપીમાં જવાની વાતને કારણે અમારા કાર્યકર્તાઓની અંદર એક શંકાનો માહોલ ઊભો થાય. અમારા કાર્યકર્તાઓ વિચારે છે કે પેલા ના પાડીને પછી ક્યાંક ચાલ્યા તો નહીં જાય ને. મારી સાથે સંગઠનમાં કામ કરવાવાળા રાજકોટ જિલ્લા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ, ઘણા મિત્રો પૂછવાની હિંમત ન કરે, પરંતુ અમુક અમુક આગેવાનોએ પૂછ્યું પણ ખરા કે જવાના હો તો અગાઉ કહેજો તો ખરા ને. મારે ના છૂટકે મેં આ વખતે નક્કી કર્યું હતું કે મીડિયાને કઈ કેવું નથી, ભલે ચલાવે, પણ ના છૂટકે મારે મારા કાર્યકર્તાઓ શંકાઓ કરવા માંડતા મારે ખુલાસો કરવો પડ્યો છે.
પણ લલિતભાઈ, આ રીતની વાતો જે થાય છે એનાથી ક્યાંક તમને એવું લાગે છે કે છેલ્લે અલ્ટિમેટલી એક મોરલ ઉપર અફેક્ટ થાય છે અને ચર્ચા એટલે પણ થાય છે કેમ કે ક્યાંક એવી વસ્તુ થઈ રહી છે કે જેના લીધે આ ચર્ચા થઈ રહી છે?
ગોપી, આપ સ્વભાવથી મને જાણો છો, હું જે કઈ વાત હોય છે એ સ્પષ્ટતા સાથે કરવા વાળો માણસ છું. મારી પાસે રાજનીતિમાં હોવા છતાંય ક્યારેય કોઈ વાત મેં છુપાવી નથી, જે દિલમાં હોય છે એ ખુલ્લેઆમ કહું છું.
મારે પ્રોબ્લેમ એ થાય છે કે ધોરાજી અને ઉપલેટા વિસ્તાર જાગૃત વિસ્તાર છે. અહીં ઘણી બધી સામાજિક સંસ્થાઓ પણ છે, ધાર્મિક સંસ્થાઓ પણ છે અને આ સામાજિક ને ધાર્મિક સંસ્થાઓ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમો રાખતા હોય છે ને કાર્યક્રમોની અંદર મને પણ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પણ આમંત્રણ આપતા હોય છે. એટલે સ્વાભાવિક છે કે અમે એક સ્ટેજ ઉપર હોય. હવે આ મુદ્દાનો ચર્ચા એટલા માટે થઈ કે 22મી તારીખે જ્યારે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ હતો, ધોરાજીમાં મહા આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ અને જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાને આમંત્રણ આપ્યું હતું. એ બંને પણ હતા અને હું પણ હતો. હવે જો હું ધોરાજી, મારું હોમ ટાઉન છે, મારું ગ્રાઉન્ડ છે, અને આ કાર્યક્રમની અંદર ન જાવ તો એ સંસ્થા જે કાર્યક્રમ રાખ્યો હતો એ મારા સમર્થકો છે અને ધોરાજીમાં હિન્દુ સમાજમાં એવું થાય કે લલિતભાઈને આમંત્રણ આપ્યું હતું અને લલિતભાઈ આવ્યા નથી. હું ત્યાં કાર્યક્રમમાં ગયો, અમે સૌ આગેવાનોએ સાથે આરતી ઉતારી અને મીડિયાના મિત્રોએ ચાલુ કર્યું કે lalit vasoya ભાજપના આગેવાનો સાથે. હવે નો જાવ તોય પ્રોબ્લેમ અને જાવ તોય પ્રોબ્લેમ. એટલે વાત આ રીતે ચાલુ થાય છે ને એને કારણે ગોપી, હું આપને કહું, આજે જાહેરમાં સ્વીકારું કે 2022માં વિધાનસભાની ચૂંટણી પહેલા જે વાત ચાલી કે lalit vasoya ભાજપમાં જાય છે, lalit vasoya ભાજપમાં જાય છે, એમાંથી મારા મત વિસ્તારની અંદર મને કમસે કમ 5,000 મતની નુકસાની, આ માહોલ જે ગડબાણો હતો એને કારણે મને નુકસાની ગઈ છે અને એને કારણે હું ધારાસભા આવ્યો છું. એટલે હું તો મીડિયાના લોકોને આજે હાથ જોડીને પણ મેં વિનંતી બધાને કરી છે કે ભાઈ સાહેબ, તમે ખરાઈ કરીને ચલાવો, આમાં અમારી રાજકીય કારકિર્દી બગડે છે.
પણ તમે જે કહી રહ્યા છો કે આનાથી તમારી રાજકીય કારકિર્દી બગડે છે, પરંતુ સવાલ એ બી ઊભો થાય છે ને કે તમે ઘણી બધી વખત એવા સ્ટેટમેન્ટ પણ આપ્યા છે લલિતભાઈ કે જેના લીધે સવાલ ઊભો થાય, એ શંકા ઊભી થાય, અને જે રીતે કોંગ્રેસના નેતાઓ બીજેપીમાં જાય છે એ તો બહુ સ્પષ્ટ છે.
જો મેં કીધું તું ને ફરી કહું કે હું બીજા રાજકીય માણસોની જેમ વાતને તોડી મરોડીને રજૂ કરવા વાળો માણસ નથી. જે કાંઈ હૈયામાં છે, દિલમાં છે, એ હોઠ ઉપર આવે છે અને ઘણી વખત અર્થનો અનર્થ પણ કરવામાં આવતો હોય છે, કહેવાનો હેતુ જુદો હોય છે અને વાત જુદી રીતે રજૂ થાય છે અને પછી ખુલાસાઓ કરવા માટે અમારે આવવું પડે છે ને ત્યારે વાત ઘણી બધી બેચરાઈ ગઈ, દેશી અમારી કાઠિયાવાડી ભાષામાં કહી તો એ સ્થિતિનું નિર્માણ થઈ જાય છે.
એટલે તમને લાગે છે કે આ જે સ્થિતિનું નિર્માણ થાય છે તમારા મોરલ ઉપર પણ અફેક્ટ કરે છે?
મારા વ્યક્તિગત મોરલ ઉપર અસર નથી કરતું, પરંતુ અમારી એક ઇમેજ હોય છે. હું અભિમાન નથી કરતો, પરંતુ રાજકોટ જિલ્લાની અંદર કમસે કમ મારી ઇમેજ એવી તો ખરી કે lalit vasoya જે બોલે છે એ કરે છે. અને સ્વભાવ મારો થોડો હાર્ડ છે, એને કારણે મોટા ભાગના યુવા કાર્યકર્તાઓ અને લોકો મને સ્વીકારે છે. પરંતુ આ વાત જ્યારે થાય છે, હું કોંગ્રેસની વાત કરીને ગામડાઓની અંદર મીટિંગ કરીને આવ્યો હોઉં અને બીજા દિવસે મીડિયાની અંદર ચાલુ થાય કે લલિતભાઈ બીજેપીમાં જાય છે, તો 100% કાર્યકર્તાઓનું મોરલ ડાઉન થાય છે. મને તો ખ્યાલ આવી ગયો છે કે આ 5 વર્ષમાં હું એટલો ઘડાઈ ગયો છું મીડિયાથી કે શું કરવું ન શું કરવું એનો મને થોડો ઘણો આચેરો ખ્યાલ ખરો, પરંતુ કાર્યકર્તાઓનો મોરલ ડાઉન થાય છે.
તમે કાર્યકર્તાઓના મોરલની વાત કરો છો, કારણ કે તમારું જે કહી શકાય કે તમે હાર્દિક પટેલની સાથે હતા. હવે હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, તમે હજી કોંગ્રેસમાં છો અને સતત નેતાઓ ચર્ચામાં છે કે છોડી રહ્યા છે, છોડી રહ્યા છે. તો હાર્દિક પટેલથી લઈને અન્ય નેતાઓ બી બીજેપીમાં ગયા છે, એ બધા પણ તમારા સંપર્કમાં હશે.
ગોપીબેન, હું આજે ખુલાસાથી કહું કે 2017 પહેલા હું ભારતીય જનતા પાર્ટીમાં હતો. પાટીદાર અનામત આંદોલન વખતે મેં જાહેરની અંદર પણ સ્ટેટમેન્ટ કર્યું હતું કે હું બીજા આગેવાનોની જેમ નહીં, પરંતુ હું રાજનીતિમાં છું અને રાજનીતિ છોડી અને સમાજ માટે લડવા માટે આવ્યો છું. એટલે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, ટોચના આગેવાનોથી લઈ અને મારા વિસ્તાર સુધીના આગેવાનો સાથે મારે વ્યક્તિગત ખરાબાનો સંબંધ છે. હું 40 વર્ષથી રાજનીતિમાં છું. હાર્દિક પટેલની વાત કરીએ તો હાર્દિક પટેલ જ્યારે પણ ગયા છે ત્યારે હાર્દિક પટેલે અમારી સાથે પણ ચર્ચા કરી છે. ત્યારે અમે બહુ સ્પષ્ટપણે કીધું છે કે અમે અમારી એક વિચારધારાથી અમારી રીતે અમારી રાજનીતિ કરતા હોય છે, તારે જવું હોય તો જા, અમે તારી સાથે આવવાના નથી. અને ગોપી, આપને કહું કે ગુજરાતની અંદર મારા ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન ડોક્ટર આશાબેન પટેલ, વલ્લભભાઈ જામનગરના ધારાસભ્ય, ત્યાર પછી અક્ષય પટેલ, જેવી કાકડિયા, આ બધા અમારા અંગત મિત્રો અને મીડિયા પણ જાણે છે ને ઘણી વખત અમારી ટીપોટીઓની વાત ચર્ચાઓ પણ કરતા હોય છે. પણ મારી નજીકના મિત્રો પણ બધા congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. મેં ક્યારેય સુધા વિચાર્યું પણ નથી કે મારે આ લોકો ભેગું જવું જોઈએ, કારણ કે મારો સ્વભાવ મુજબ મને કોઈ સ્ટેજ નીચે બેસાડે, હા મારાથી મોટા નેતાઓ હોય ને એ સ્ટેજ ઉપર બેસે તો સમજ્યા, પરંતુ કોઈની પાંગતમાં બેસવાનો મારો સ્વભાવ નથી. અને એને કારણે હું ભારતીય જનતા પાર્ટીમાં કદાચ જાવ તો પણ ન ચાલે, મને બીજે દિવસે કાઢી મૂકીને કે અમારે નીકળી જવું પડે.
તમે કહી રહ્યા છો કે બીજે દિવસે કાઢી નીકળી જવું પડે, પરંતુ લોકો ઉપર, કારણ કે તમે કીધું કે એનાથી કાર્યકર્તાઓને સૌથી વધારે અસર થઈ રહી છે, તો આ જે વાતો ફેલાવવામાં આવી રહી છે એ કોણ? મીડિયામાં તો એમને આવતું નથી, તો કોણ આવી વાતો ફેલાવી રહ્યું છે?
તો ભારતીય જનતા પાર્ટીના લોકો સીધી લડાઈમાં, મારા મત વિસ્તાર પૂરતી વાત કરું છું, મને પહોંચી શકે એમ નથી. ભૂતકાળના પણ અનેક દાખલાઓ છે. મેં દિગ્ગજ નેતા વિઠ્ઠલભાઈ રાદડિયા સામે પણ લડાઈ કરી છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે પણ લડાઈ કરી છે અને જ્યારે જ્યારે લડાઈ કરું છું ત્યારે દિલથી અને તાકાતથી લડાઈ કરું છું. લોકો, મારા વિસ્તારના લોકો મને આજની તારીખમાં પણ સ્વીકારે છે. આપને કહું કે ગોંડલની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઉદઘાટનમાં અમારા ધારાસભ્યશ્રીએ સ્વીકાર્યું, આપે પણ મીડિયામાં જોયું હશે કે ધોરાજી ઉપલેટાની અંદર લોકસભામાં લીડ નહીં મળે, મને તમે બધા મદદ કરજો. એટલે આ સ્થિતિ મારા વિસ્તારની છે, પણ કાર્યકર્તાઓનું મોરલ ડાઉન થાય છે અને વાત એટલા માટે ચાલુ થઈ. મેં કહ્યું કે એક મંચ ઉપર આવી અને કોઈ સામાન્ય મીડિયાના મિત્રો મારી સાથે બધાને અંગત સંબંધો છે, પણ સમાચાર બનાવીને મૂકે કે lalit vasoya ભાજપના નેતાઓ સાથે દેખાણા, અને આ માહોલની અંદર જ્યારે congress તૂટી રહી હોય, કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ રહ્યા હોય, ત્યારે સ્વાભાવિક છે કે મીડિયાના મિત્રો પણ શંકા કરે.
એટલે શંકાના આધારે તો કોઈ ન્યૂઝ નથી ચાલતા ને લલિત કાકા, ન્યૂઝ કન્ફર્મેશનના આધાર ઉપર ચાલે.
પણ ગોપી, મેં મારા વિડીયોમાં બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે congress પાર્ટીનું મારી ઉપર ઋણ છે. મને 17માં, 19માં, 22માં ધારાસભાની 2 વખત અને 1 વખત લોકસભાની ટિકિટ આપી છે. મને જીતાડવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મહેનત કરી છે. મને વિધાનસભામાં નાયબ દંડકનું પદ આપ્યું છે, રાજકોટ જિલ્લા કોંગ્રેસનું પદ આપ્યું છે અને મારી ઉપર એમનું એહસાન છે. ગોપી, એક મારો સ્વભાવ છે કે હું કોઈની દુશ્મનાવટ હોય તો એ પણ પૂરી કરું છું અને મિત્રતા પણ પૂરી કરું છું. આ congress પાર્ટીનું મારી ઉપર ઋણ છે અને મેં તો ત્યાં સુધી કહ્યું છે કે હું આવો વિચાર પણ સુધા ન કરું અને આ સ્થિતિની અંદર જો હું આવો વિચાર કરું કે હું congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જાઉં તો મારી માનું ધાવણ લાજે. હવે આનાથી વધારે તો હું શું કહી શકું? મેં ક્યારેય 2017 પછી ભારતીય જનતા પાર્ટીમાં જવાનો વિચાર સુધા નથી કર્યો, પરંતુ કોઈક ને કોઈક કારણોસર અને કા મારા સ્વભાવને કારણે લોકો વાત ચલાવતા હોય છે અને મારે ખુલાસા કરવા મીડિયા સામે આવવું પડે છે.
કેવું લાગે છે જ્યારે દરેક વખતે મીડિયા સામે ખુલાસા કરવા પડે છે?
આમ તો વાસ્તવિક તો ઘણી વખત ગમતું પણ હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક નિશાન બીજે પણ ટાંકતા હોય છીએ અમે, અને ક્યારેક દુઃખ પણ થતું હોય છે. હાલના સંજોગોની અંદર જે કોંગ્રેસની સ્થિતિ છે અને અત્યારે જે સંગઠનનું કામ હું સંભાળી રહ્યો છું અને ત્યારે આવી ચર્ચાઓ થાય ત્યારે 100% દુઃખ થાય છે.
દુઃખ થઈ રહ્યું છે, પણ તમારા સાથી મિત્રો બધા જઈ રહ્યા છે. ચિરાગ પટેલ તમારા સાથે પાટીદાર આંદોલન વખતે જ આવ્યા હતા, એ પણ જતા રહ્યા. તમે એમને મનાવવાની કોશિશ કરી હતી કે પછી કોઈ મતલબ ભારતીય જનતા પાર્ટીમાં જનારા નેતા સાંભળતા જ નથી કોંગ્રેસના કોઈ નેતાને?
જો ગોપી, એક બહુ સ્પષ્ટ વાત છે, દરેક રાજકીય માણસ એ ગ્રામ પંચાયતનો સભ્ય હોય કે સંસદ સભ્ય હોય, લોકો રાજનીતિમાં એટલા માટે આવતા હોય છે કે એને સત્તા જોઈ છે. ગ્રામ પંચાયતનો સભ્ય લડતો હોય, સરપંચ લડતો હોય, તાલુકા પંચાયતનો સભ્ય લડતો હોય, તો એને સત્તા મેળવવી છે. અને સત્તા મેળવવાની લાલસાની અંદર મિત્રો ભારતીય પાર્ટી બદલાવીને જે પાર્ટીનું શાસન હોય કે જે પાર્ટી પાસે સત્તા આવતી હોય કે આવવાની હોય તો એ પાર્ટીની અંદર જતા હોય છે. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. અને જવાનું જો રાજકીય માણસે એકવાર મન બનાવી લીધું હોય તો એને ગમે તેવી સમજાવટ કરો એ પાછો વળતો નથી. એ અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કરીને જોયું છે. અને હજી જે લોકોએ મન બનાવી લીધું છે એમાં કદાચ રાહુલજી આવીને કહેશે કે સોનિયાજી આવીને સમજાવશે તો એ પાછા નહીં વળે.
અને આ જે મન બનાવ્યું છે એવા કેટલા લોકો છે?
મારી સાથે બહુ કોઈ ચર્ચા કરતા નથી. અને હું એક વાતની અંદર માનું છું, અમારે કાઠિયાવાડમાં કહેવત છે કે બાંધા કણબીએ ગામ નો વસે, એટલે જેને જાવું છે એને તમે રોકો તો એ કઈ તમારું સારું કે ભલીવાર પાર્ટીનું ન કરી શકે. જેને જવાનું મન બનાવી લીધું છે એને જવા દેવાય. અને ક્યાંય વેકન્સી ખાલી નથી રહેતી. lalit vasoya આ મારા વિસ્તારની અંદર વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસના ધારાસભ્ય હતા. વિઠ્ઠલભાઈ congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા. હું એના જ વિસ્તારની અંદર એની સામે લડાઈ કરીને કોંગ્રેસમાંથી જીતો. તો વિઠ્ઠલભાઈની વેકન્સી પણ ભરાઈ જતી હોય તો મારી વેકન્સી પણ ભરાઈ જશે ને જે કઈ આગેવાનો જાય છે એ આગેવાનોની જગ્યા ખાલી રહેવાની નથી, એને બદલે એનો મજબૂત કાર્યકર્તા કોઈ સામે આવવાનું છે અને બીજાને તક મળવાની છે.
એટલે congress માટે એવું કહી શકાય કે ઝાડ પડ્યું ને જગ્યા થઈ, કે પછી કોંગ્રેસને ખરેખર એ વાતનું દુઃખ છે કે ના પોતાના કાર્યકર્તાઓ છૂટી રહ્યા છે, તૂટી રહ્યા છે આવી રીતે?
જો ગોપી, કોઈ અંગત સાથી મિત્ર વર્ષોથી સાથે કામ કર્યું હોય એવો વ્યક્તિ છોડીને જાય તો સ્વાભાવિક છે કે દુઃખ થાય.
પરંતુ પરિવારમાં બે સગા ભાઈઓ પણ જુદા પડતા હોય છે, ત્યારે રાજકીય મહત્વાકાંક્ષા જેની વધુ હોય એ લોકો આવા નિર્ણયો કરતા હોય અને ઘણાની સ્થિતિ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોય. કોઈ તાકાતથી લડી શકે એવો ન હોય, કોઈના વિસ્તારની અંદર સામેનો હરીફ ઉમેદવાર મજબૂત હોય, તો લાંબી રાજનીતિ ચાલે એટલા માટે વિચારીને પણ જતા હોય છે. અને ઘણા તો મેં હવે એવું સાંભળ્યું છે કે ઉંમર થઈ, હવે કોંગ્રેસને પાછી આવતા 10 વર્ષ લાગશે, તો આપણે ત્યાં જઈને મિનિસ્ટર પદ મેળવીએ. આવું મારે એક આગેવાન સાથે વાત થઈ હતી, મને નામ ગોપી પૂછતી નહીં, પરંતુ એ આગેવાને કીધું હતું કે હવે અમારી ઉંમર કેટલી, તો કાંઈક સત્તા ઉપર તો બેસીએ એમ.
અચ્છા, એટલે એ સત્તાની લાલચ. પણ બીજા તમારા એવા ઘણા કોંગ્રેસના નેતાઓ છે જે ત્યાં જઈને ભલે જોઈન તો થઈ ગયા બીજેપીમાં, પણ દુખી પણ થઈ રહ્યા છે. ક્યાંક એમને એ જે સ્વતંત્રતા, તમને સ્વતંત્રતા ત્યાં નથી એમને.
પણ 100% સ્વતંત્રતા નથી અને એ લોકો સ્વીકારે છે. પણ ઘણા મિત્રોને ઘણો બધો ફાયદો પણ થયો છે. અમારા કુંવરજીભાઈ જુઓ, મારે એની સાથે વ્યક્તિગત અંગત સંબંધો છે, રાઘવજીભાઈ છે, તો એ મિનિસ્ટરો બન્યા છે. અને ઘણા બધા મિત્રો કોંગ્રેસમાંથી ગયા પછી ભારતીય જનતા પાર્ટી પાસે, હું ગોપી એવું માનું છું કે ટેલેન્ટેડ રાજકીય માણસ નથી. કોંગ્રેસમાંથી કોંગ્રેસી આગેવાન ઘડાઈને લોકોની વચ્ચે રહી અને સક્ષમ અને મજબૂત બન્યો હોય છે. લોકો સાથેના સંબંધો કેવી રીતે રાખવા, અધિકારીઓ સાથે કામ કેવી રીતે પાડવું, એની ઘરડ એનામાં, કારણ કે સત્તાની સામે લડીને એ શીખા હોય છે. અને એને કારણે આજે સરકારની અંદર હું એવું માનું છું, અને ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા આગેવાનો કહે છે કે આ રાઘવજીભાઈ છે, કુંવરજીભાઈ છે, અમારા મિનિસ્ટરો કરતા સારી રીતે એનો વિભાગો સંભાળે છે. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના સારા આગેવાનોની, એના ટેલેન્ટની આ સરકારને જરૂર હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તો કયાગ્રા અંધભક્તો છે, એને તો કઈ વહીવટી.
પણ સાથે જવાહર ચાવડા, પણ લલિતભાઈ, સાથે જવાહર ચાવડાનું પણ ઉદાહરણ લઈ લો ને, કારણ કે જવાહર ચાવડાની ચર્ચા ચાલી રહી છે કે દુખી છે, પોતે કોંગ્રેસમાં પાછા આવવાની પણ ચર્ચા ચાલી રહી છે.
આ પણ સ્વાભાવિક છે, જવાહરભાઈ હારી ગયા એટલે જવાહરભાઈની ત્યાં કિંમત નથી, જવાહરભાઈની જરૂરિયાત નથી એવું હું માનું છું. તમારે પદ હોય તો તમારી કિંમત થવાની છે. અને જવાહરભાઈ એક જ નહીં ગોપી, તમે તો આખા ગુજરાતના તમામ પાર્ટીના તમામ આગેવાનો સાથે સંપર્કમાં હશો. ઘણા બધા આગેવાનો હવે જાહેરમાં પણ કહેવા માંડ્યા છે કે પાર્ટીની અંદર માન સન્માન મળતું નથી. હમણાં જ રાજકોટની અંદર પૂર્વ ધારાસભ્યો બધા મંચની નીચે બેઠા હતા અને સામાન્ય તાલુકા પંચાયતની અંદર ન ચૂંટાય એવા લોકો રાજકોટ કાર્યાલયના ઉદઘાટનની અંદર મંચ ઉપર હતા. અમારા ડોક્ટર વલ્લભભાઈ કથિરિયાને 3 વખત ઉઠવાનું કહેવામાં આવે છતાંય વલ્લભભાઈ સ્ટેજ ઉપર બેસી રહીએ. આ મીડિયાએ બતાવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં તો આ સ્થિતિ છે.
તમે કોઈ સારા જૂથની અંદર હો, સારા જૂથની અંદર હો.
ભારતીય જનતા
અત્યારે તો એવી સ્થિતિ છે કે વિજયભાઈ જૂથના લોકો નીચે બેસે, CR Patil જૂથના લોકો ઉપર બેસે. આવી રાજકોટ જિલ્લાના લોકો જોવે છે.
અચ્છા, તો લોકો જોવે છે એની કોઈ અસર છે કે એની કોઈ ઇમ્પેક્ટ જ નથી થતી? કારણ કે લોકોના મગજ ઉપર એક જ વસ્તુ છે કે જે વસ્તુ એ પછી રામ મંદિર હોય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, કારણ કે ચર્ચા અંતે છેલ્લે થવાનું શું છે? થવાનું તો એક જ છે ને કે સત્તામાં જો જીતા વહી સિકંદર.
જો ગોપી, મતોની ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીથી કોંગ્રેસ પાર્ટી 3, 4 કે 5% વિસ્તાર વાઇઝ. હું માનું છું કે સૌરાષ્ટ્રની અંદર 3.5%થી જે મતના કેલ્ક્યુલેશન હતા 2022ની અંદર, તો 3.5%થી વધારે મત મળ્યા નથી. હું મારા વિસ્તારમાં કહું, મારા વિસ્તારમાં હું 11,000 મતે આવ્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીને 2017માં જેટલા મત મળ્યા હતા એટલા જ મત 2022માં મળ્યા, મતમાં વધારો નથી. એટલે મતદારો 50%થી વધારે મતદારો ભારતીય જનતા પાર્ટીની કે સત્તાની સામે છે. કોઈને કોઈ કારણોસર 2022ની અંદર આમ આદમી પાર્ટી આવી એને કારણે કોંગ્રેસ પાર્ટીના મતો તૂટ્યા, મતોના વિભાજન થયા અને હારનો સામનો બહુ ખરાબ રીતે અમારે કરવો પડ્યો. પરંતુ સત્તાની સામે અને ભારતીય જનતા પાર્ટીની સામે મતો છે, એ મતો અંકે કરવામાં ક્યાંક અમે ટૂંકા પડીએ છીએ, આ સ્વીકારું છું. એના કારણે અમારે હારનો સામનો કરવો પડે.
તમે સ્વીકારો છો કે એટલે હારનો સામનો કરવો પડે છે, અને જે ચર્ચા ચાલે છે એ ચર્ચા તમારા કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાની ચાલે છે, તો આ બંને વચ્ચે, કારણ કે એ વાસ્તવિકતા છે અને આ એક એવી ચર્ચા છે જે તમારા પોતાના કામને ઇફેક્ટ કરે છે.
100% ગોપી, હું આ વાતને સ્વીકારું છું. કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લા 27 વર્ષથી સત્તાથી વિમુખ છે. કાર્યકર્તાઓના અંગત કામો ઘણી વખત કરવા માટે આગેવાનો પાસે આવતા હોય છે અને આગેવાનો તાકાતથી એનો કામ કરવા માટેનો પ્રયત્ન પણ કરતા હોય છે. પરંતુ રાજકીય રીતે વિરોધ પક્ષમાં હોવાથી કાર્યકર્તાનો કે આગેવાનોના કામ અમારાથી પણ ન થઈ શકતા હોય, આવું બનતું હોય છે ને એને કારણે કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક આગેવાનોથી કે મોટા નેતાઓથી નારાજ હોય છે. પરંતુ અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિ મુજબ હું માનું છું ત્યાં સુધી સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસ પાર્ટી લોકસભાની ચૂંટણીઓમાં બહુ સારો દેખાવ કરી શકશે, કારણ કે ઘણા બધા જે પ્રશ્નો છે પ્રશ્નો પતાવવાને બદલે ભારતીય જનતા પાર્ટી તાઇફાઓ કરવામાંથી ફ્રી નથી થતી. ખેડૂતોનો વાત હોય, પોષણક્ષમ ભાવની વાત હોય, બેરોજગાર યુવાનોની વાત હોય, અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 1.5 કે 2 વર્ષથી જે વિકાસના કામો અટકા છે, આપને એક મુદ્દો પણ આપું કે સૌરાષ્ટ્રની અંદર ઘણા રોડ રસ્તાના ટેન્ડર 8 પ્રયત્ન કરવા છતાંય ગોપી કોન્ટ્રાક્ટરો ટેન્ડર ઉપાડતા નથી. આ એક મુદ્દો તમારે પણ મીડિયાએ લેવાની જરૂર છે. હું દરેક મીડિયાની મિત્રોને પણ કહેવાનો છું, કારણ કે 8-8 વખત કોઈ રોડનો કોન્ટ્રાક્ટ, સ્ટેટ હાઈવેની વાત કરું છું, ગામડાના રોડની વાત નથી કરતો, તો એટલા માટે કે ક્યાંક ને ક્યાંક હપ્તાખોરીનું દૂષણ, કોન્ટ્રાક્ટરે કામ કરવું હોય તો ભાઈ આટલી ટકાવારી દેવી જોશે, ધારાસભ્ય સંસદ સભ્યો હપ્તા માગે, ભાજપના આગેવાનો કાર્યકર્તાઓ હપ્તા માગે, વિસ્તારના લોકોના જે કામ છે, કામ મંજૂર થઈ ગયા હોય, ટેન્ડર 8 પ્રયત્નો પછી પણ ટેન્ડર કોઈ ન ઉપાડે એ સ્થિતિ. નકર કામ લેવા માટે લોકો પડાપડી કરતા હોય છે, કોન્ટ્રાક્ટ મેળવવા માટે કોન્ટ્રાક્ટરો પડાપડી કરતા હોય છે. પણ અમારા વિસ્તારની અંદર તો સ્થિતિ એવી છે કે 8-8 વખત ટેન્ડર બહાર પડ્યું, પ્રયત્ન કરવા છતાંય કોઈ ટેન્ડર ઉપાડતું નથી.
પણ લલિત કાકા, ટેન્ડર કરતા બી સવાલ અહીંયા આપણે વાત કરીએ કે કોંગ્રેસના નેતાઓ બીજેપીમાં જઈ રહ્યા છે.
હા, પણ ગોપી, મેં એનો જવાબ તો આપ્યો, પરંતુ કોંગ્રેસના નેતાઓ, મેં આપને કહ્યું કે સત્તા લાલસાની અંદર કોંગ્રેસના આગેવાનો એ ગ્રામ પંચાયતનો સભ્ય હોય કે સંસદ સભ્ય હોય, છેલ્લે એને સત્તા મેળવવી છે ને ક્યાંક ને ક્યાંક એને એવું લાગી રહ્યું હોય કે કોંગ્રેસ પાર્ટી સત્તા ઉપર આવે એમ નથી, એટલા માટે સત્તા મેળવવામાં, સત્તાની લાલસાની અંદર કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જતા હોય છે. અને ગોપી, આપણામાં કહેવત પણ છે કે જહાજ ડૂબવાનું હોય, આ કોંગ્રેસનું જહાજ ડૂબવાનું નથી, પરંતુ અમુક ઉંદેડાઓને એવું હોય કે આ જહાજ ડૂબવાનું છે ને ઉંદેડા પેલા જહાજ છોડીને દરિયામાં પડે છે, આ એના જેવી સ્થિતિ છે.
ચલો, આશા રાખીએ કે તમે જે બોલી રહ્યા છો તેના ઉપર તમે ફરી ભવિષ્યમાં ક્યાં હશો તે અમે ઇન્ટરવ્યુ લઈશું તમારું લલિતભાઈ, કારણ કે
ગોપી, મારો આ વિડીયો સાચવજે. હજુ પણ મારે તમને, તમારો મને સારી રીતે પરિચય છે. આજે તમે થોડી નરમાઈથી મારી સાથે વાત કરો છો, જયારે ટીવી ચેનલમાં હતા ને જ્યાં આપની સ્ટ્રોંગતા હતી એ થોડી ઓછી થઈ છે, મને એવું દેખાય છે અત્યારે
ના ના ના, બિલકુલ નહીં, મારી બિલકુલ નહીં, મારી એ જ કડકાઈ છે. પરંતુ સવાલ એક જ છે કે જે રીતે આખું કોંગ્રેસ પાર્ટી અત્યારે તૂટી રહી છે અને આ ડૂબતા જહાજમાં કેટલા લોકો સવાર રહે છે ને એ પણ જોઈશું અમે.
કે અમે છેલ્લે એવું લિસ્ટ બહાર પાડવાના છીએ કે આટલા લોકો હવે કોંગ્રેસમાં છે, કોણ જવાનું છે એ લિસ્ટમાં અમે નથી પડતા, કેટલા લોકો વધે છે. પણ મારો આ વિડીયો સાચવજો.
હા,
હું આપને કહું કે જ્યાં સુધી કોંગ્રેસની સ્થિતિ ખરાબ છે, અને આમ કહું તો 10 વર્ષ સુધી હું કોઈ એવો વિચાર કરવાનો નથી કે હું કોંગ્રેસ પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં જોઈન્ટ થાઉં.
મારા જ આ શબ્દો ફરીથી મને 10 વર્ષ સુધી પક્ષ પલટો કરું તો મારા જ આ શબ્દો મને ફરીથી યાદ કરાવજો અને જે ભાષામાં કેવું હોય એ ભાષામાં કહેજો.
ચલો, પાક્કું પાક્કું લલિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આ હતા lalit vasoya, જેમનું કહેવું છે કે પોતે નથી જવાના અને જે રીતે આ રીતની ચર્ચાઓ ચાલે છે કે lalit vasoya છોડીને જઈ રહ્યા છે કે કોંગ્રેસના નેતા છોડીને જઈ રહ્યા છે, તેનાથી કાર્યકર્તાઓને સૌથી વધારે મોરલી અફેક્ટ થતી હોય છે. આપને અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.